Surat જિલ્લામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ઓલપાડ, કામરેજ, કીમ, કોસંબા સહિતના વિસ્તારોમાં પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો. જોકે કમોસમી વરસાદ શરૂ થતાં ડાંગર પકવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ઓલપાડ તાલુકા સહિત અનેક તાલુકાઓમાં ડાંગરની કાપણી ચાલી રહી છે. જોકે ખુલ્લા આકાશ નીચે સુકવવા મૂકેલા ડાંગર પાણીમાં તરબોળ થયો છે. જિલ્લામાં અનેક ખેડૂતોને વરસાદના કારણે નુકસાન થવા પામ્યું છે, ત્યારે ડાંગરના પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
ડાંગર, મગ, તલ, આ લીલા શાકભાજી એને ઘણું નુકસાન છે. આ તમે જોઈ રહ્યા છો દ્રશ્ય પછાડી મારી કે મારા કેટલા વીંઘાના ડાંગર છે તે આ વરસાદથી અમે 2 કલાક વરસાદમાં એમાં બધો ભીજાઈ ગયો છે. મને કંઈ નહીં તો 15એક લાખનું નુકસાન થયું છે અને આખા ગામનું કહીએ તો કરોડમાં નુકસાન જાય એમ છે. કેમ કે અત્યારે હવે આ ડાંગર એમે કોઈ લેવા તૈયાર, મિલવાળો કે કોઈ બી સહકારી મંડળીવાળા લેવા તૈયાર નહીં, ભેજ છે, આમ છે તેમ છે કરીને કોઈ લેતું નથી. હવે આ વરસાદને કારણે એ લોકો પકડશે, બધો પાકનું નુકસાન થશે. આ તો સરકારને નમ્ર અપીલ છે કે આનું અમને યોગ્ય વળતર આપે. ગયા વર્ષે બી અમે ફોર્મ ભરેલા અમારા નુકસાનીના કમોસમી વરસાદના, તેના હજુ બી અમને કોઈ વળતર ચૂકવવામાં નથી આવ્યું. આ તો અમારી જીવાદોરી છે ને આ ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે. જો તમે ખેડૂતને જો સહાય નહીં આપો તો તમે આ ખેતી પ્રધાન દેશનો ફાયદો શું? તમે બિલ્ડરોને, ઉદ્યોગપતિઓને જો કે આટલા કરોડોની લોન માફ કરતા હોય તો ખેડૂતને સહાય આપવામાં તમને વાંધો શું છે? તો ગયા વર્ષની બી હજુ સહાય અમને મળી નથી.
મેં અત્યારે 18 વીંગા ડાંગર, 14 વીંગા તલ બનાવેલા છે અને આ કમોસમી વરસાદને કારણે આપ જોઈ શકો છો કે પાછળ જે બધું ભાત છે તે મારું જ છે અને ગત રાતે ખૂબ વરસાદ પડ્યો, જેને કારણે આ સૂકવવા મૂકેલા ભાતમાં ખૂબ નુકસાન છે. સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે આનો સર્વે બને ત્યાં સુધી જલ્દી કરે અને બધી સહકારી મંડળીઓ જે ભાત લે છે એ લોકોને એવો દબાણ કરી, એવો ફોર્સ કરો કે એવો કંઈક એ લોકોને વાત કરો કે આવી પરિસ્થિતિમાં ખેડૂતનો થોડો ફાયદો વિચારે. દર વખતે પોતપોતાનો ફાયદો બધી પ્રાઇવેટ મંડળીઓ ઉઠાવે જ છે, તો આ સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે ભાઈ આનું સર્વે જલ્દી કરે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવું કંઈક કરો તો મહેરબાની રહેશે. અને બીજું કે આ તમે વિચારી નહીં શકો કે આખા 3 મહિનાની ખૂબ મહેનત અને કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને ખેડૂત ખેતી કરે છે અને છેલ્લા પાકના સમયે જો આ વરસાદ પડતો હોય તો બહુ ભારે નુકસાન છે અમને લોકોને.
Jignesh Thakor, RN news, Olpad.